રાજકોટમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અને અખિલ ભારતીય સર્વદળીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિની જાહેરાત. બકરી ઈદના દિવસે કતલખાના પર જનતા રેડ કરવામાં આવશે, આ એલાન કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને કતલખાના બંધ રાખવાની અપીલ કરી છે. તો પ્રશાસનને કતલખાના બંધ કરાવવા માટેની અપીલ કરવામાં આવી છે. રાજકોટમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાએ એલાન કર્યું છે કે બકરી ઈદના દિવસે જનતા રેડ કરવામાં આવશે. જેટલા પણ કતલખાના હશે ત્યાં મહિલાઓ પહોંચશે અને રેડ કરશે.
આજથી અમે એક એવો સંકલ્પ લીધો છે, ગૌ રક્ષા અને ગૌ હત્યા એ સદંતરે બંધ કરવા માટે થઈને અમે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. આગામી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બકરી ઈદના દિવસે જેટલા પણ રાજકોટના કતલખાના ચાલુ હશે, અમે અત્યારે કમિશનર સાહેબ અને મેયરને, રાજકોટ મેયરને આપેલું છે આવેદન. અને જો આ આવેદન આપ્યા પછી પણ કોઈ પણ જગ્યાએ અમને ખ્યાલ આવશે કે ગૌ રક્ષા માટે અમે તત્પર છીએ, જો કોઈ પણ જગ્યાએ ગૌ હત્યા થતી હશે અને ક્યાંય પણ કતલખાના જો ચાલુ હશે, ગૌ માતાને જે જો કતલખાને લઈ જવાતા હશે, તો અમારા આ બહેનો ગમે ત્યારે જઈ અને કાયદેસર અમે કતલખાના બંધ કરાવીશું.